ભુજ શહેરમાં વર્ષોથી ઉનાળા દરમિયાન પીવાના પાણીની સમસ્યા જોવા મળતી હોય છે. ભુજ નગરપાલિકાની પાણીની વિતરણ વ્યવસ્થા સંપૂર્ણ નર્મદાના નીર આધારિત છે, જેના કારણે ઉનાળામાં પીવાના પાણીની સમસ્યા સર્જાતી હોય છે. ભુજ શહેરની દૈનિક જરૂરિયાત 55 એમએલડીની છે, જેની સામે ભુજ નગરપાલિકાને નર્મદાનું પાણી 45 એમએલડી મળી રહ્યું છે અને 10 એમએલડી ઓછું પાણી મળી રહ્યું છે. ત્યારે વધારાના 4 એમએલડી પાણી મળે તે માટે રજૂઆત કરવામાં આવી છે. હાલ ભુજ નગરપાલિકા હસ્તકના 12 જેટલા પાણીના બોર છે, તેમાં પણ 5 બોર બંધ હાલતમાં છે. અંજારથી ભુજ તરફ આવતી નર્મદાની લાઇનમાં સાપેડા પાસે કોઈ કારણસર ભંગાણ સર્જાયું હતું, જેને કારણે પાણી વિતરણ વ્યવસ્થાને અસર પહોંચી હતી. પાણીની લાઇનમાં લીકેજના સમાચાર મળતા જ ભુજ નગરપાલિકાની ટીમ મરમ્મત કામગીરી આરંભી હતી. શહેરના વોર્ડ નંબર 1 અને 2માં લોકો પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. હાલે કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે લોકોને પાણીની વિશેષ જરૂરિયાત રહે છે, પણ ગરમીમાં પીવાના પાણીની સમસ્યા લોકોને સતાવી રહી છે.